નમસ્કાર મિત્રો, G one Gujarati માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું કામરૂદેશ વિશે. કામરૂદેશ કે જ્યાં પુરુષોને જવાની મનાઈ છે, ત્યાં માત્ર અને માત્ર મહિલા તાંત્રિકો જ જઈ શકે છે. કહેવાય છે કે ત્યાં જે પણ પુરુષો જાય છે તે પાછો કોઈ દિવસ નથી આવતો. મહિલા તાંત્રિકો વશીકરણની શક્તિઓથી પુરુષોને પોતાનો ગુલામ બનાવીને રાખે છે. કામરૂદેશ આસામ રાજ્યમાં આવેલા લીલાછમ પર્વત પર કામાખ્યા માતાજીના મંદિરની પાછળ આવેલું છે અને આને ઘણા માણસો ત્રિયા રાજના નામે પણ ઓળખે છે. કામરૂ દેશને માત્ર ને માત્ર બસ સિદ્ધ પુરુષો અને માયાવી વ્યક્તિ જ જોઈ શકે છે. કામરૂ દેશને કોઈ સામાન્ય વ્યક્તિ જોઈ શકતું નથી. આ સ્ત્રીઓ એટલે કે મહિલા તાંત્રિકો જે અહીં રહે છે તે હંમેશા ખૂબસૂરત અને જવાન બનેલી હોય છે. ઘણા લોકોનું કહેવું છે કે જૂની માન્યતા અનુસાર જ્યારે ગુરુ ગોરખનાથજીના ગુરુ આ કામરૂ દેશમાં ગયા તો ત્યાં ફસાઈ જાય છે અને ગુરુ ગોરખનાથ ત્યાં જઈ સ્ત્રીનું રૂપ ધારણ કરીને તેમના ગુરુને છોડાવે છે. હવે તમે લોકો જાણવા માંગતા હશો કે આ મહિલા તાંત્રિકો કામરૂ દેશની બહાર ક્યારે આવે છે. આસામ પ્રદેશમાં કામાખ્યા માતાજીના મંદિરની બહાર અંબુબાચી નામનો મેળો લાગે છે. આ મેળા દરમિયાન આ મહિલા તાંત્રિકો માં કામાખ્યાના મંદિર પર તંત્ર સિદ્ધિ કરવા આવે છે. ત્રણ દિવસ સુધી તે અહીંયા રહે છે અને તંત્ર સાધના કરે છે. આ દરમિયાન તમે ત્યારે તેને જોઈ શકો છો. આ મહિલા તાંત્રિકોને સામાન્ય રીતે ઓળખવી ખૂબ જ મુશ્કેલ હોય છે. તેને ફક્ત સિદ્ધ તાંત્રિકો જ ઓળખી શકે છે. જો તમે જીવનમાં કોઈ ખોટું કાર્ય ન કરેલું હોય, ક્યારેય પણ પાપ ન કર્યું હોય, કોઈને દુઃખ નથી પહોંચાડ્યું, તો જ તમે તેના દર્શન કરી શકો છો. એમ તો આ દેવીઓ જ છે, તે તેની સીમાની અંદર બંધાયેલી રહે છે. તે તેની સીમાની બહાર કોઈ દિવસ નથી આવતી. ઘણા માણસો એવું વિચારતા હશે કે આવું કંઈ નથી હોતું, પણ ઘણી જૂની મહિલા તાંત્રિકો છે જેનું નામ તમે બધાને ખબર જ હશે, જેમ કે લોમા ચમારણ. એમ જ ઘણી બધી મહિલા તાંત્રિકો છે જે આ પ્રદેશમાંથી બહાર આવે છે. તો મિત્રો, આ હતી કામરૂ દેશની વાત. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.